એટલે આગામી દિવસોમાં ભાજપ દીવની અંદર મજબૂત હતું, પરંતુ વધુ મજબૂત બનાવવા માટે નવ વર્ષ બાદ મોહનભાઈ લખમણની નિમણૂક કરવામાં આવે છે અને આગામી બે હજાર ચોવીસના લોકસભાને ધ્યાને રાખી અને આ તમામ ગતિવિધિઓ કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હવે દીવ ભાજપની અંદર ઘણા ફેરફારો જોવા મળ્યા છે અને દીવ ભાજપ છે તે વધુ સક્રિય અત્યારે થયું છે. અને નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. દીવ જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા દીવ જિલ્લાની અંદર કારોબારી સમિતિની રચના કરવામાં આવી છે. અલગ અલગ હોદ્દાઓ પર રચના કરવામાં આવી છે અને ખાસ કરીને આગામી લોકસભાનું એ જે ઇલેક્શન આવી રહ્યું છે તેને લઈને દીવ પ્રદેશને, દીવ જિલ્લાને કઈ રીતે મજબૂતાઈથી કહી શકાય કે નરેન્દ્ર મોદીજી સાહેબના હસ્તક આ સીટને લઈ જવી તેના અંગેના પ્રયાસો જોરદાર રીતે થઈ રહ્યા છે. અને હાલ અત્યારે દીવ જિલ્લાની અંદર ભાજપ છે તે હાલ અત્યારે ખૂબ સક્રિય થઈ રહ્યું છે અને મજબૂતાઈથી હાલ અત્યારે આ ઇલેક્શન લડે તેવી હાલ અત્યારે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે ખાસ કરીને દીવ જિલ્લાના ભાજપ પ્રમુખ મોહન સર લખમણ છે અત્યારે, જેઓએ કારોબારી સમિતિની રચના કરી છે. તેઓ સાથે વાત. સર, સ્વાગત છે આપનું. સર, ખાસ કરીને આજે કારોબારી સમિતિની રચના કરવામાં આવી છે તેના વિશે શું કહીશો?
આજે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની જે સંગઠનાત્મક નિયુક્તિ અમારા પ્રદેશના નીતિ નિયમ પ્રમાણે જે કારોબારીની સમિતિની રચના કરવામાં આવી છે, એ સમિતિ અમારા દીવ દમણ દાદરા નગર હવેલી અને દમણ દીવના પ્રભારી શ્રી પૂર્ણેશ મોદીજી અને અમારા સહપ્રભારી દુષ્યંત પટેલજી અને આ પ્રદેશના અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલની અનુમતિથી આજે બહાલી આપવામાં આવેલી છે. એ સમિતિની બહાલી જે પંદર અમારા જુદા જુદા હોદ્દેદારોને આપવામાં આવી છે, એ આગામી બે હજાર ચોવીસનું જે અમારું મિશન છે, ચોવીસ બે હજાર ચોવીસનું ચારસો પ્લસ, એ મિશનને પાર કરવા માટે કરીને આ સંગઠનાત્મક નિયુક્તિ બિલકુલ જરૂરી છે અને મજબૂતાઈથી આગળના દિવસોમાં આ દરેક ક્ષેત્રે કામની વહેંચણી કરી અને એ પૂર્ણ કરવામાં અમને બહુ મજબૂતાઈથી મદદરૂપ મળશે. આ તેને
સર, કારોબારી સમિતિની જે રચના કરવામાં આવી, કયા કયા હોદ્દાઓ પર નિમણૂક કરવામાં આવી?
અમારે અહીંયા કારોબારી સમિતિના અંદરમાં ઉપાધ્યક્ષ એટલે કે ઉપપ્રમુખ તરીકે છ સભ્યોને રાખવામાં આવ્યા છે, મહામંત્રી બે બનાવવામાં આવ્યા છે અને છ મંત્રી કરવામાં આવ્યા છે અને એક ખજાનચી તરીકે, એટલે કુલ પંદર સભ્યોની નિયુક્તિ કરવામાં આવેલી છે. આ જિલ્લાની મેઇન કમિટી હશે આ તેની.
હા સર, ખાસ કરીને દીવ તો ખૂબ મોટું છે, આમ વિસ્તાર એરિયો છે થોડો ઘણો, ઘણી બધી વાડીઓ આવેલી છે, તમામ લોકોનો સમાવેશ કર્યો છે, શું લાગે?
હમ હમ બિલકુલ, તમ તમે બહુ સારો આ પ્રશ્ન કર્યો છે, કારણ કે આ કારોબારીની સમિતિની જ્યારે અમે પસંદગી કરવામાં, જ્યારે મને જિલ્લાનો અધ્યક્ષ પદ તરીકે મારું સ્થાન આપવામાં આવ્યું, ત્યારે આ કારોબારી સમિતિ વિના તો મારે કોઈ અધૂરું રહી જતું હતું. આ મેં દરેક ક્ષેત્રે, ધારો ધારો કે વણંગબાડાથી ગોગલા, જે વચ્ચે વણંગબાડા છે, સાઉદવાડી છે, બુચરવાડા છે, ઝોલાવાડી છે, દીવ છે અને ગોગલા છે, દરેક ક્ષેત્રના લોકોને સમાવેશ કરવામાં આવ્યો છે. અને એ બી સર્વસંમતિથી જે સિનિયર ભાજપના કાર્યકરો છે એને બી વિશ્વાસમાં લઈ અને કરવામાં આવેલું છે.
હમ સર, જે આ ખાસ કરીને કાર્યકરો અને સમિતિની રચના કરવામાં આવી છે તેને લઈ અને આજ સવારે મિટિંગ મળી હતી, મિટિંગમાં શું કંઈ વિશેષ કંઈ જાણવા મળ્યું છે?
નહીં, આ અમારી પ્રથા પ્રમાણે જ્યારે ઉપરથી અમને મંજૂરી મળી જાય પછી આને બહાલી આપવાની હોય છે. એકચ્યુઅલી આ પાંચ તારીખે જ અમારા અહીંયા પ્રભારી અને સહપ્રભારીને પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે જ આ પ્રેસ કોન્ફરન્સ કરી અને આને બહાલી આપવાની હતી, પણ એ લોકો વ્યસ્ત હતા એટલે એને સમયને ફ્લાઇટની ટિકિટ વહી ગઈ હતી, એટલે મને એનો આદેશ કરવામાં આવ્યો કે તમે પ્રેસ કોન્ફરન્સ કરી અને એની બહાલી આપી દો.
હમ હમ હા મોહનભાઈ, ખાસ કરીને લાલુભાઈ છે, પુણેશ સર છે, તમે છો, બધા જે આપણા વિભાગના જે કંઈ કહી શકાય કે હોદ્દેદારો છે, તે ખાસ કરીને દીવમાં ભાજપને વધુમાં વધુ સક્રિય કઈ રીતે લઈ જવું, ભાજપને સક્રિય કઈ રીતે બનાવવું તે માટે મહેનત કરતા હોય છે. વારંવાર લાલુભાઈ પણ અહીંયા આવતા હોય છે, તે અંગે શું કહીશો?
અને સક્રિય થઈ જવું અને આ આ રાષ્ટ્રના અંદર મારા ખ્યાલ પ્રમાણે સૌથી વધારે દીવ દમણની સીટનું પરિણામ વહેલું આવતું હોય છે.
હા.
તો અમારું અત્યારે જનસંપર્ક મહાઅભિયાનનું આઠ તારીખથી સ્ટાર્ટ થાય છે, તો કાલથી અમે વણંગબારા આ મહાસંપર્ક અભિયાનનો દોર શરૂ કરી રહ્યા છે અને આવ આવતીકાલે સાંજે ચાર વાગે વણંગબારા આનો શુભ શરૂઆત પણ કર્યું છે કે દરેક બૂથના અંદરમાં પોતાનું બૂથ જે ત્યાં અમારા જે પદાધિકારી છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે, સિનિયર કાર્યકરો છે, ભાજપના કાર્યકરો છે, એ બધાયને જવાબદારી સોંપીને પોતાનું બૂથ છે એ કઈ રીતના બહુ માર્જિનથી વિજય થાય પોતાનું બૂથ, એમ એ રીતના બૂથ બૂથને દરેકને પેલું કરી અને એ મજબૂતાઈથી અમે એના ઉપર લક્ષ અમારા જે અમારા જે પ્રભારી છે એના આદેશ અનુસાર અમે કામ કરવા જઈ રહ્યા છે.
હમ મોહનભાઈ, છેલ્લો સવાલ અને ખૂબ અગત્યનો સવાલ. નવ વર્ષ બાદ તમારી નિમણૂક કરવામાં આવે છે ભાજપના પ્રમુખ તરીકે. ખાસ કરીને તમે જ્યારે ભાજપમાં જોડાવ છો, અધ્યક્ષ તરીકે તમને પદ મળે છે, ત્યારબાદ આ દીવ જિલ્લાના ભાજપના જેટલા કાર્યકરો છે તે ખૂબ સક્રિય થઈ જાય છે અને ખૂબ હોશે હોશે કામ કરે છે અને ભાજપને કઈ રીતે મજબૂતીથી આગળ લઈ જવું, નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે એક સીટ લઈ જવી લોકસભાની અંદર, એટલે તમારા આવવાથી ક્યાંક ને ક્યાંક ભાજપના તમામ ચહેરાઓ છે તે ખુશીમાં જોવા મળે છે અને સક્રિય રીતે કામગીરી કરે છે, તેના વિશે શું કહીશો?
એનું એનો એ તમે જે વાત કરી બહુ અગત્યનું છે, પણ લોકોની પણ એટલી આશા છે. લોકોને મારી નિયુક્તિ થઈ ત્યારે લોકોને પણ મારા ઉપર એવો આશા છે કે આ વ્યક્તિ કંઈક કંઈક પેલું કંઈક આગળ વધારે, જે ખુશી છે એટલી એની આશા બી છે. તો એ આશા એનાની સફળ થાય એ માટે મારે બી તન મનથી દરેક રીતે સમર્પણની ભાવનાથી હું એની સાથે કામ સો ટકા યાની કે હંડ્રેડ પર્સન્ટ સમય આપીને હું કરું છું. થોડો સમય એક બે ટકા જ હું મારા પેલામાં કરું છું, ધંધામાં વ્યસ્ત છે છતાં પણ એ દીકરો કરે છે. મેં મારી પાર્ટીને એક સેવાની ભાવનાથી સમર્પણ કરી અને આપણે કર્યા છે. અને સ્ટેપ ટુ સ્ટેપ અત્યારે આપણા પ્રશાસક આવ્યા હતા, અમારે કેબિનેટ મિનિસ્ટર અનુરાગ ઠાકુરજી આવેલા હતા. એ દરેક એના પીએ સાથે, અમારા પ્રશાસક સાથે, કારણ કે પ્રશાસક એ સંવૈધાનિક રીતે એ પ્રશાસક છે, પણ એ એક સિનિયર અમારા પાર્ટીના કાર્યકર પણ છે, એનું બી માર્ગદર્શન હોવું જોઈએ. પ્લસ અત્યારે અમારી પાસે જે પ્રભારી જે પૂર્ણેશ મોદીજી આવેલા છે અને સહપ્રભારી અમારે દુષ્યંત પટેલ છે, એ બી આ પાર્ટીના સંગઠનને કઈ રીતને મજબૂત કરવું અને બૂથને કઈ રીતને જીતવું એ પૂરું માર્ગદર્શન કરે છે અને એના માર્ગદર્શન ઉપર અમે કામ કરીએ છીએ. અને અમને આશા છે કે આ જે જે જાગ્યા ત્યારથી સવાર એ કરી અને અમે આગળ વધીશું. પાછળનો ઇતિહાસ તો પેલું કરવા જઈએ તો એના માટે બહુ કરવું બરાબર નથી. જાગ્યા ત્યારથી સવાર એને લઈને આપણે આગળ વધવાનું છે. આજે અમારું આ જે ડિક્લેર કરી અમારી જે કારોબારી સમિતિને બહાલી આપી અને અમે મિટિંગ બી કરી આજે આજે સ બપોરના, અને મિટિંગના અંદરમાં કઈ રીતના આગળ વધવું, દરેકની પોતાની કામની વહેંચણી પણ થોડી થોડી પોતાની હોદ્દો છે એ હોદ્દામાં શું આવે એ પણ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં પ્રશિક્ષણ બી કરશું. અમારે જિલ્લા પંચાયત અમારી છે, પંચાયતો અમારી છે, નગરપાલિકા છે, એ દરેક એના મેમ્બરથી માંડી અને પ્રેસિડેન્ટ છે એને બી અમે પ્રશિક્ષણ આપી અને પાર્ટીને મેક્સિમમ યાની કે બહુ પ્રચંડ બહુમતી મળે એ માટે પ્રયત્ન કરીશું.
ખૂબ ખૂબ આભાર મોહનભાઈ. આ હતા દીવ જિલ્લા ભાજપ પ્રમુખ મોહનભાઈ લખમણ, જેઓએ થોડા સમય પહેલાં જ દીવ જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા છે. અને ખાસ કરીને આપને જણાવી આપું કે આ મોહનભાઈ લખમણ છે, જેઓએ થોડા સમય પહેલાં ભાજપ પ્રમુખ બન્યા છે, પરંતુ પ્રદેશ તરફથી નવ વર્ષ બાદ ભાજપ પ્રમુખની બદલી કરવામાં આવે છે, એટલે બદલવામાં આવે છે અને મોહનભાઈ લખમણની નિમણૂક કરવામાં આવે છે. એટલે આગામી દિવસોમાં ભાજપ દીવની અંદર મજબૂત હતું, પરંતુ વધુ મજબૂત બનાવવા માટે નવ વર્ષ બાદ મોહનભાઈ લખમણની નિમણૂક કરવામાં આવે છે અને આગામી બે હજાર ચોવીસના લોકસભાને ધ્યાને રાખી અને આ તમામ ગતિવિધિઓ કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હવે દીવ ભાજપની અંદર ઘણા ફેરફારો જોવા મળ્યા છે અને દીવ ભાજપ છે તે વધુ સક્રિય અત્યારે થયું છે અને સંગઠનમાં ઘણા ફેરફાર થયા છે અને આજે જ કારોબારી તેની સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં પંદર જેટલા હોદ્દેદારો સભ્યોની પણ નિમણૂક કરવામાં આવી છે.